તો મિત્રો આપણે પહોંચ્યા છીએ સારોલ ગામથી થોડેક જ દૂર જે નદી વિસ્તાર છે, ભાઠા વિસ્તાર, ત્યાં આવેલ આ વડિયા કૂવાનું જોડ મહારાજનું મંદિર. તો મિત્રો આ મુખ્ય પ્રવેશ દ્વાર છે. આપણે આગળ જઈશું અને એકાંત રસ્તો અને શાંત વાતાવરણ છે મિત્રો અહીંયાનું. તો આપણે મિત્રો પહોંચી ગયા છે મંદિરે.
મિત્રો આપણે આજે આવ્યા છીએ વડિયા કુવા જોડના દર્શન કરવા માટે. અહીંયા જે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના સારોલમાં આવેલ છે અને ત્યાં મિત્રો હું દર્શન કરવા માટે આવ્યો છું. તો તમે નિહાળી શકો છો અહીંયા આ વડિયા કુવા જોડનું મંદિર આવેલ છે મિત્રો.
તો મિત્રો આપણે હું જણાવી દઉં કે અહીંયા બે દિવસ પહેલાં રાસ અને ગરબાની રમઝટ જામી હતી અને આ મંદિર ફૂલોથી સજ્જ કરવામાં આવ્યું છે મિત્રો. અને મિત્રો તમે જોઈ શકો છો અહીંયા હવન કુંડ છે અને આપણે મિત્રો
તો મિત્રો અહીંયા તમે જુઓ છો અહીંયા હવન કુંડ આવેલ છે.
મંદિરનો પ્રવેશ દ્વાર ખોલીને આપણે મહારાજના જોડ મહારાજના તમને હું દર્શન કરાવીશ મિત્રો. તો મિત્રો ચાલો મંદિરમાં પ્રવેશ કરીએ આપણે. અને મિત્રો આ તમે જોઈ શકો છો ઉપર જે ફૂલોથી શણગારેલ છે મંદિર, અદ્ભુત કલાકારીથી મિત્રો શણગારેલ છે. અને મિત્રો તમને જણાવું કે અહીંયા મહારાજની અખંડ જ્યોત ચાલુ જ હોય છે મિત્રો. અને તમે નિહાળી શકો છો આ મેલડી માતાનો ફોટો છે મિત્રો. અને ઉપર આ ઝુમ્મર ટાઈપ ફૂલો શણગારેલ છે. અને મિત્રો અહીંયા આવનાર તમામ દર્શનાર્થીના મનોકામના પૂર્ણ થાય છે.
તો મિત્રો તમને જોડ મહારાજના દર્શન કરાવ્યા. હવે મિત્રો તમને વડિયા કુવાના દર્શન કરાવીશ. તો ચાલો મિત્રો.
અને મિત્રો આ મંદિરની પાસે જ સામેની બાજુ તમને જણાવું ત્યાં ખોડિયાર માતાનું મંદિર દેખાય છે જે સામું છે, અને એની બાજુમાં જ આ વડિયો કૂવો આવેલ છે મિત્રો. અને તેથી જ આ જે જોડ મહારાજ આપણે અહીંયા આ વડિયા કૂવાના નામ પરથી આ જોડનું નામ પડેલ છે મિત્રો.
તો મિત્રો આ છે વડિયો કૂવો. તો તમને કૂવાના પણ દર્શન કરાવું છું મિત્રો.
અને આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઉં કે મિત્રો આપણી આ ચેનલ પર નવા હો તો મને સપોર્ટ કરવા માટે મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો.
અને વિડીયોને શેર કરજો અને લાઈક કરજો મિત્રો, જેથી આવા જ પ્રવાસન સ્થળોની તમને શેર કરાવીશ મિત્રો. અને મિત્રો અહીંયા ખૂબ જ મોટું પાર્કિંગની પણ વ્યવસ્થા છે. અને અહીંયા તમે જો શહેરમાંથી આવો છો તો અહીંયા તો ખૂબ જ મજા આવશે, કેમ કે આ નદીના ભાઠા વિસ્તાર છે.
અને મિત્રો અહીંયા છે આ ખોડિયાર માતાનું મંદિર આવેલ છે, આ બાજુ તમે નિહાળી શકો છો વિડીયો પર.
તો મિત્રો આ ખોડિયાર માતાનું મંદિર છે, તો ખોડિયાર માતાના પણ આપણે દર્શન કરી લઈએ. અને તમને મિત્રો અહીંયા આજુબાજુની જે શાંત વાતાવરણમાં પ્રાકૃતિક સૌંદર્યથી નિહાળેલ નિહાળી શકશો તમે પ્રાકૃતિક સૌંદર્યતા.
અને આ બાજુ મસ્ત ખુલ્લી કોતરોવાળી જગ્યા આવેલ છે મિત્રો, અને ખૂબ જ સુંદર ફરવા લાયક છે.
ખૂબ જ સરસ ને સુંદર
અને અહીંયા દર્શન કરવા જરૂરથી પધારજો મિત્રો.
જગ્યા છે મિત્રો મંદિરની ચારે તરફ.
તો મિત્રો આ સ્થાન આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના સારોલ ગામે આવેલ છે મિત્રો.
અને વિશાળ પાર્કિંગની પણ અહીંયા વ્યવસ્થા છે મિત્રો. તો મિત્રો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. જય મહારાજ.